તો આ તરફ વગર સિઝને વરસેલો વરસાદ દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જાણે આફત લઈને આવ્યો છે. કહેવાય છે કે વરસાદ એ ખેડૂતોનો મિત્ર છે, પણ આ મિત્ર ખેડૂતો માટે વેરી બની ગયો છે. ભર ઉનાળામાં વરસાદ પડ્યો અને ખેડૂતોના ઉભા પાક ઢળી પડ્યા. તેમાંય સુરત જિલ્લાના મહુવા, ઓલપાડ, ઉમરપાડા, કામરેજ અને માંગરોળ સહિતના તાલુકાઓમાં નોંધપાત્ર નુકસાન થયું છે. કેરી, ચીકુ, પપૈયા સહિત બાગાયતી પાક, માંડવા આધારિત ખેતી અને ડાંગર સહિત શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. તૈયાર થયેલો પાક ધોવાઈ જતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ત્યારે ખેડૂતોને રાહત મળે અને યોગ્ય વળતર મળે તે માટે ખેડૂત આગેવાનોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી છે અને સર્વે કરીને ખેડૂતોને વળતર આપવા માંગ કરી છે.
ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ, વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે. આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપરવટ જઈને ખાસ પેકેજની માંગણી કરે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં કેરી અને બીજા પાકોને નુકસાન થયું છે અને કરોડો રૂપિયાના નુકસાનના કારણે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે. સરકારશ્રી તાત્કાલિક અસરથી